સુરતમાં માનવતાનું મહેકતું મોતી ફર્મ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન અંગે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ટ્રાફિકના નિયમો વિશે જાગૃત થાય તે હેતુથી આયોજન કરાયું હતું. આ રેલીમાં પોલીસના જવાનો અને ટ્રાફિકના જવાનો દ્વારા ટ્રાફિક જાગૃતિ વિશે માહિતી આપવામાં આવી હતી અને લોકોને ટ્રાફિકના નિયમો ભંગ ન કરવા સૂચન કર્યું હતું. સુરતમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી છે, ત્યારે આજે પોલીસની ટીમને સાથે રાખી માનવતાનું મહેકતું મોતી ફર્મ દ્વારા ટ્રાફિક અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં આવેલ ધારુકા કોલેજથી આ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં કાપોદ્રા પોલીસની ટીમના જવાનો, ટ્રાફિક પોલીસની ટીમના જવાનો ઉપરાંત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બસો પચાસથી વધુ લોકોએ આ રેલીમાં જોડાઈ લોકોને ટ્રાફિક વિશે જાગૃત કર્યા હતા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન દીપેશભાઈ બોગરા અને સંદીપભાઈ ધોળકિયા દ્વારા કરાયું હતું. આ મામલે માનવતાનું મહેકતું મોતી ફર્મ ધરાવતા દીપેશભાઈ બોગરાએ જણાવ્યું હતું કે આજકાલના યુવાનો અને લોકો ટ્રાફિકના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરે છે, ચાલુ ડ્રાઇવિંગ પર મોબાઈલ પર વાત કરે છે, રોંગ સાઈડમાં વાહનો ચલાવે છે અને વાહનો ચલાવતી વખતે અમુક જે નિયમો ફરજિયાતપણે પાલન કરવાના હોય છે તે કરતા નથી. તેથી ઘણીવાર મોટા અકસ્માતો સર્જાતા હોય છે અને લોકોનો ભોગ પણ લેવાતો હોય છે. ત્યારે આજના યુવાનો આ બાબતે જાગૃત થાય અને ટ્રાફિક નિયમોનો ભંગ ના કરે તે માટે આ ટ્રાફિક જાગૃતિ અભિયાનની શરૂઆત કરાઈ છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં આરએસએસના જવાનો, એસએમસીના કર્મચારીઓ, કાપોદ્રા પોલીસની ટીમના જવાનો, ટ્રાફિક પોલીસની ટીમના જવાનો અને ગુજરાત હોમગાર્ડ સુરત જિલ્લાના commandant Prafulbhai Shiroya, S twenty four ન્યૂઝના સાધનાબેન સાવલિયા, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકો ટ્રાફિક અવેરનેસ દાખવે તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
મારું ફર્મ છે માનવતાનું મહેકતું મોતી. કવિ છું, લેખક છું અને અનેક લાગણીઓ પ્રકાશિત કરી છે.
આજનો શું કાર્યક્રમ હતો?
ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશનની સહ ટીમ હતી અને ટ્રાફિક પોલીસ સ્ટેશનની ટીમ હતી, જેમના સહયોગથી, સાથથી, સહકારથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય કે ભાઈ આજે દિન પર દિન જોતા જઈએ કે ભાઈ સુરત અને અનેક જિલ્લાઓમાં ટ્રાફિકની સમસ્યાઓ વધતી જતી રહી છે અને ટ્રાફિકની સમસ્યા લોકો રોંગમાં ચાલી રહ્યા છે, કોઈક લોકો ફોર વ્હીલ ડ્રાઈવ કરે છે તો સીટબેલ્ટ બાંધી વગર ચાલી રહ્યા છે, તો તે તેમને જાગૃત કરવા માટે, તેમને ઉજાગર કરવા માટે અને ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થઈ રહે અને સુરત સોનાની મૂરત ફરીથી બની રહે એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. રેલીમાં લગભગ આરએસએસની ટીમ ઉપસ્થિત છે, એસએમસીની ટીમ ઉપસ્થિત છે, અમારી ટીમ ઉપસ્થિત છે, માનનીય કિશોરભાઈ સોજિત્રા કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ ઉપસ્થિત છે, ગુજરાત હોમગાર્ડ સુરત જિલ્લાથી કમાન્ડન્ટ માનનીય પ્રફુલભાઈ શિરોયા ડોક્ટર સાહેબ ઉપસ્થિત હતા અને અન્ય સંસ્થાઓ પણ ઉપસ્થિત હતી. લગભગ અઢીસો કરતાં જે વધારે લોકો થયા હતા. ટ્રાફિક સમસ્યા બાબતે એક જ મેસેજ લોકોને આપીએ કે ભાઈ સુરત શહેરને આજે સોનાની મૂરત ફરીથી આપણે ઊભી કરીને બનાવવું હોય અને સુરતને સુવાસિત કરીને આજે ઊભું કરવું હોય તો સુરતમાં એક જ સમસ્યા જે અત્યારે દિન પર દિન વધતી જઈ રહી છે, જે ટ્રાફિક સમસ્યા છે, તેનું આપણે નિરાકરણ કરીએ. લોકો રોંગમાં ચાલી રહ્યા છે મામૂલી કિલોમીટર માટે, એને આપણે બંધ કરીએ, રોંગમાં ચાલતા આપણે અટકીએ. બસ આ જ સંદેશ અર્થે અમે ચાલી રહ્યા છીએ.
નમસ્તે, હું હોમગાર્ડ્સ કમાન્ડન્ટ ડૉક્ટર પ્રફુલ સિરોયા, સાથે સાથે લોકદ્રશ્ય ચક્ષુ બેંક અને રેડક્રોસના માધ્યમથી આજે હું જે માનવતાનું મહેકતું મોતી સુરત ટ્રાફિક જાગૃતિ અભિયાન, જેમાં ખાસ કરીને દીપેશભાઈ અને સંદીપભાઈએ જે ધારુકા કોલેજમાં આજરોજ સવારમાં આયોજન કરેલું, તો એમને ખરેખર હું અભિનંદન આપું છું. સાથે સાથે એક મેસેજ પણ એવો આપવા માગું છું કે પોતે સ્વથી જો જાગૃતિ લાવશે તો જ આ ટ્રાફિકનું આપણે નિયમન પાલન કરીશું. લોકો રોંગ સાઈડમાં જતા હોય ને ત્યારે એક્સિડન્ટ થતાં લોકોના મૃત્યુ થાય છે, ત્યારે પણ આપણને પાછળથી પસ્તાવો આવે છે. ઓવર સ્પીડમાં ગાડીઓ ચલાવે છે, પોલીસ મેમો આપે છે, ત્યારે આપણને એમ થાય છે કે આ મેમો મને કેમ આપ્યો? પરંતુ ત્યારે પણ આપણે જો લિમિટમાં હોઈએ અને કંઈ કદાચ અનબનાવ બને તો આપણો જીવ ખરેખર આપણે બચાવી શકીએ છીએ. ઘરે કોઈક આપણી રાહ જોવે છે એ મગજમાં વિચાર રાખીને જો આપણે ગાડીનું સંચાલન કરશું તો ગાડી ચલાવીશું તો એક આપણે સ્વજાગૃતિથી એક વિશ્વ જાગૃતિ સુધી અથવા તો સુરતની જાગૃતિની જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરી કરાવી શકીશું.
Bureau report, S twenty four news, Surat.